નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રંગોનો પર્વ એટલે કે ધૂળેટી. જ્યાં દર્શક મિત્રો, ભાજપના હાલના જે ઉમેદવાર છે, લોકસભાના ઉમેદવાર હેમાંગ જોશી સહિત સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ટીમ અહીંયા આ પર્વની ઉજવણી કરી રહી છે. આપ જોઈ શકો છો, આ હેમાંગ જોશી સહિત ભાજપના પ્રમુખ સહિત તમામ લોકો આ પર્વની ઉજવણી કરી રહ્યા છે. આ તમામ લોકો આ પર્વની ઉજવણી કરી રહ્યા છે.
Vadodara શહેર એ તહેવારોનું શહેર છે. આ તહેવારોના શહેરમાં દરેકે દરેક તહેવારની સુંદર મજાની ઉજવણી થતી હોય છે. છેલ્લા કેટલાય વર્ષોથી ચિરાગભાઈ બારોટ, જે અમારા ડેપ્યુટી મેયર છે, એમના માધ્યમથી ટાગોરનગર ખાતે ધૂળેટીના કાર્યક્રમનું આયોજન, જેમાં સમગ્ર Vadodara શહેરના સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને સૌ નગરજનો ઉપસ્થિત રહેતા હોય છે. ત્યારે આજના દિવસે ખાસ કરીને આપણા લોકસભાના Vadodara ના ઉમેદવાર આજે અહીંયા હેમાંગભાઈ જોશી ઉપસ્થિત છે અને સર્વે કાર્યકર્તા આજે એમને ધૂળેટીના ગુલાબના રંગથી રંગી રહ્યા છે.
બિલકુલ, આ હતા ડોક્ટર વિજયભાઈ શાહ, સાથે તેઓ ભાજપના હાલના ઉમેદવાર છે, તે પણ અહીં આવી પહોંચ્યા છે અને તમામ લોકો આ પર્વની ઉજવણી કરી રહ્યા છે. આપ જોઈ શકો છો જે માહોલ અહીંયા છવાયો છે અને તમામ લોકો આ પર્વની ઉજવણી કરી રહ્યા છે. ખાસ કરીને આ તમામ લોકોમાં ઉત્સાહ અને ઉમંગ સાથે આ સંગઠન ટીમ સાથે ભાજપના તમામ લોકો આ પર્વની ઉજવણી. આપણી સાથે રાકેશભાઈ સેવક છે. રાકેશભાઈ, શું કહેશો, આ જે રંગોનો પર્વ, મહત્વનો પર્વ ઉજવી રહ્યા છે?
આપણી હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે આપણો આ તહેવાર ધૂળેટીનો એક નવા ઉલ્લાસ અને હર્ષ સાથે ઉજવી રહ્યા છે. દેશવાસીઓને, Vadodara વાસીઓને આ ધૂળેટીના પર્વ નિમિત્તે હાર્દિક શુભકામનાઓ પાઠવે છે. પ્રભુ આપની બધી જ મનોકામના પૂર્ણ થાય અને જે મનમાં જે કચવાટ હોય, દુઃખ હોય, એ બધું જ આમાં આ પર્વમાં દિવસે બહાર નીકળી જાય એવી શુભેચ્છાઓ.
બિલકુલ, મનની અંદર રહેલો કચવાટ પણ દૂર થઈ જાય તેવું મહામંત્રી રાકેશભાઈ સેવક કહી રહ્યા છે. આપ જોઈ શકો તમામ ડેપ્યુટી મેયરજી સહિતના તમામ લોકો અહીંયા, આ તમામ લોકોમાં ઉત્સાહ અને ઉમંગ સાથે આ પર્વની ઉજવણી કરી રહ્યા છે.
આપણી સાથે ડેપ્યુટી મેયર પણ છે, તેમની સાથે વાત કરીશું. ચિરાગભાઈ, શું કહેશો, રંગોનો પર્વની ઉજવણી થઈ રહી છે?
ચોક્કસ આજે ચૂંટણીનો માહોલ છે અને એમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ પીપળેશ્વર મહાદેવ ટાગોરનગર ખાતે અકોટા વિધાનસભાની ધૂળેટીનો કાર્યક્રમ રાખવામાં આવે છે. આપ જોઈ શકો છો કે સૌ કાર્યકર્તાઓ ખૂબ જ ઉત્સાહમાં આ ઉત્સવોના પર્વનો ઉજવણી કરી રહ્યા છે અને અત્યારે આપણા ઉમેદવાર શ્રી હેમાંગભાઈ જોશી અહીંયા પધાર્યા છે અને બધાના ઉત્સાહમાં અનેરો વધારો થયો છે.
તમામ લોકોમાં ઉત્સાહમાં વધારો થયો છે, ત્યારે આ તમામ જે લોકો છે તે ભાજપના ઉમેદવાર, લોકસભાના ઉમેદવાર છે, તેમને વધાવી રહે, તેમની સાથે આ પર્વની ઉજવણી કરે.
સ્કૂલનો પણ હતો અને સાથે જ 8થી 12 સુધીમાં પણ ઇંગ્લિશ મીડિયમ સરકારી લોકો ભણી શકે, ગુજરાતીઓ ભણી શકે તેવો પણ પ્રયાસ થયા.
એ પ્રયાસ અમારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બંને અધ્યક્ષો, પૂર્વ અધ્યક્ષ, હાલના સમગ્ર બોર્ડ
તમામ લોકોમાં ઉત્સાહ છે. આ ધૂળેટીનો પર્વ મતભેદ ભૂલીને આ પર્વની આ ઉજવણી કરી રહ્યા છે.
સ્તરમાં પણ ઇમ્પ્લિમેન્ટ કરીએ.
આપણી
રંગોનો પર્વ આવી ગયો.
કોઈ પણ માણસ હોય એના જીવનમાં રંગ વગરનું એમનું જીવન નથી હોતું. એનો આપણે જ નક્કી કરવાનું છે કે આપણે કયા રંગને કઈ રીતે ઉજવવો.
કેટલી લીડ રહેશે આ વખતે?
Vadodara ને Gujarat માં પહેલો નંબર અપાવવા માટે સમગ્ર કાર્યકર્તા, મતદારો પ્રયત્ન કરીશું.
આપણી સાથે હેમાંગભાઈ છે. હેમાંગભાઈ, શું કહેશો? હેમાંગભાઈ, શું કહેશો, જાહેરાત થતાની સાથે બીજા દિવસે રંગોનો પર્વ?
Thank you ભાઈ. આ દિવસો એવા છે, તહેવારનો પર્વ છે અને તહેવારના પર્વની અંદર કાલે જ્યારે મારી જાહેરાત થઈ, આજે સમગ્ર Vadodara ના કાર્યકર્તાઓ, મતદારો, નેતાઓ સર્વે મળી અને સાથે આ રંગોત્સવની ઉજવણી કરી રહ્યા છે.
બસ બસ બસ.
આપ લોકોના મનમાં ઉત્સાહ, આ ઉમંગ જોઈ શકો છો.
વિવાદોની વચ્ચે આખરે તમારા નામ પર કળશ ઢોળાયો છે, કઈ રીતે હવે?
Vadodara નો એક એક કાર્યકર્તા કે જે ભારતીય જનતા પાર્ટી નજીકથી ઓળખે છે, એમને ખબર છે કોઈ પ્રકારનો વિવાદ થયો જ નથી. જે પ્રકારની આખો ઘટનાક્રમ થયો એ ઘટનાક્રમને સાહજિક રીતે રહી અને સમગ્ર કાર્યકર્તા ફરીથી નરેન્દ્રભાઈ મોદીજીને એ કમળ દિલ્હી મોકલવા માટેનો પ્રયત્નશીલ થઈ ગયા છે.
હલો, દરેક કાર્યકર્તા મિત્રોને વિનંતી કે મંદિરની બીજી સાઈડ
હેમાંગભાઈ, સરકારી શાળામાં ભણ્યા છો, હવે સરકારી શાળાનો કઈ રીતે વિકાસ થશે?
જે રીતે મેં કહ્યું કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ Vadodara થી આપ વાકેફ છો, ઘણા બધા નવા નવા આપણે કાયાકલ્પ કરી છે શાળાઓની.
નાસ્તાની વ્યવસ્થા કરી છે, તો દરેક જણ નાસ્તો કરીને જાય.
એ જ પ્રકારે આપણે જિલ્લા અને તાલુકાની શાળાઓ પણ કાયાકલ્પ થાય અને મિશન સ્કૂલ ઓફ એક્સિલન્સના પ્રોજેક્ટ પણ વધારે વધારે અંતરિયાળ વિસ્તારોમાં થાય એ માટેના પ્રયાસ રહેશે.
પીવાયોના પ્રમુખ બન્યા એટલે આ સફળ મળ્યા માનો છો?
હું એવું માનું છું કે કોઈ પણ જવાબદારી તમને મળતી હોય, જો પ્રભુના આશીર્વાદ ના હોય તો એ જવાબદારી આપણને મળે જ નહીં, અને કોઈ પણ જવાબદારી આપણી બદલાતી હોય તો એમાં પણ પ્રભુનો કોઈ સંકેત હોય. એટલે જે કંઈ પણ થાય હરી ઈચ્છા બળવાન.
કેટલી લીડ થશે હેમાંગભાઈ?
અમારા નેતાઓ, કાર્યકર્તાઓનો અવાજ તમે સાંભળી શકતા હશો. Vadodara ને Gujarat માં નંબર 1 લીડ અપાવવાનો પ્રયત્ન કરીશું.
બિલકુલ, Gujarat અને આમાં પણ Vadodara ના નંબર 1 પ્રયત્ન રહેશે. ત્યારે આપ જોઈ શકો છો તમામ લોકોમાં ઉત્સાહ છે. હેમાંગભાઈ જોશી ઉમેદવાર જે ભાજપના છે 2024ના, તેઓ અહીંયા આવી પહોંચ્યા છે અને તમામ લોકો અહીંયા આ પર્વની ઉજવણી કરી રહ્યા છે. ખાસ કરીને ગતરોજ જ હેમાંગભાઈનું નામ જાહેર થતાની સાથે જ લોકોમાં ઉત્સાહ વધી ગયો છે. સાથે આપણી સાથે ધારાસભ્ય ચેતનિયાભાઈ પણ છે. ચેતનભાઈ, શું કહેશો, રંગોનો પર્વની ઉજવણી કરી રહ્યા?
બસ, આજે રંગોની પર્વની, તમે કહ્યું એમ કે રંગોની ઉજવણી છે, ધૂળેટી છે. અકોટા વિધાનસભામાં ટાગોરનગર હોલ પાસે આ કાયમની અમારી ઉજવણી હોય છે અને આવા સરસ બ્રાઇટ કલર્સની ઉજવણી કરે અને આવા જ બ્રાઇટ કલર્સ હંમેશા દરેકના જીવનમાં રહે એવી બધાને શુભકામનાઓ.
આપણા લોકસભાના ઉમેદવાર પણ અહીંયા આવ્યા છે, શું કહેશો?
આજે બસ બધાને મળવા આવ્યા છે. ગઈકાલે જ એમની વરણી થઈ ગઈકાલે સાંજે અને આજે ધૂળેટીનો પર્વ છે, એ પણ અમારા ઉત્સાહમાં ઉત્સાહ વધારવા માટે આવ્યા છે અને આવતા ઇલેક્શનની અંદર સૌથી વધુ મતોથી ચૂંટાવાની અમારા પ્રયત્નો રહેશે.
બિલકુલ, સૌથી વધારે લીડથી દેશમાં પ્રથમ નંબરે Vadodara નું સ્થાન મળે તે માટે આ પર્વની ઉજવણી થઈ રહી છે. ત્યારે આપ જોઈ શકો છો જ્યાં આ ધૂળેટીનો પર્વ લોકો મનાવી રહ્યા છે. ભાજપના જે લોકસભાના ઉમેદવાર છે હેમાંગભાઈ જોશી સાથે શહેર પ્રમુખ સહિત તમામ જે સંગઠન ટીમ સહિત તમામ ધારાસભ્યો સાથે નગરસેવકો પણ આ પર્વની ઉજવણી કરી રહ્યા છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.